જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ભરેલા રીંગણા. જુઓ, તમે જોઈ શકો છો, આપણે ભરેલા રીંગણ બનાવવા માટે આપણે ત્રણસો ગ્રામ જેવા અહીંયા રીંગણ લીધા છે. અહીંયા લીધું છે આપણે સિંગદાણા અને તલ, એ બંને આપણે ક્રશ કરીને લીધું છે. અહીંયા લીધો છે ત્રણ ચાર ચમચી જેટલો આપણે ચણાનો લોટ. અહીંયા લીધું છે આપણે બે મીડિયમ સાઇઝના ટામેટાં, અહીંયા આપણે એને પ્યુરી કર્યા છે, એટલે પીછ્યા છે મતલબ. પછી અહીંયા લીધું છે આપણે લસણ, આ લસણને આપણે ટીચવાનું છે. આ છે હિંગ, આ ગરમ મસાલો છે, મરચું, ધાણા જીરું, હળદર, કોથમીર અને મીઠું અને તેલ. જો આપણે રીંગણની અંદર નાખવા માટે આ લસણ લીધું છે, સાતથી આઠ કરી જેટલું આપણે લસણ લીધું છે. એ લસણને આપણે અહીંયા ટીચી લઈશું. ટીચવામાં આપણે થોડું મીઠું એડ કરી લઈશું તો આસાનીથી ટીચાઈ જાય. જુઓ, તમે જોઈ શકો છો, આપણે અહીંયા કચરું લસણ ટીચી નાખ્યું છે. એની અંદર આપણે હવે આ મસાલા નાખી દેવાના છે. અહીંયા આપણે બે ચમચી જેટલું ધાણા જીરું નાખીશું, એકથી દોઢ ચમચી જેટલી આપણે હળદર નાખીશું અને બે ચમચી જેવું આપણે અહીંયા મરચું નાખીશું. જુઓ, આપણે બધી જ વસ્તુને આવી રીતે લસણ સાથે ટીચવાની છે. જો આપણે આવી રીતે ટીચી લેવાનું છે અને હવે આપણે આને રીંગણમાં ભરવાનો મસાલો તૈયાર કરી લઈશું. જુઓ, હવે આપણે મસાલો રેડી કરી લઈએ. આ છે સિંગદાણા અને તલ આપણે ક્રશ કરીને રાખ્યા હતા એ. પછી એની અંદર આપણે ચણાનો લોટ એડ કરી લઈશું. પછી એની અંદર આપણે ગરમ મસાલો બી નાખી દઈશું. પછી એની અંદર આપણે કોથમીર બી નાખી દઈશું. પછી એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે થોડું મીઠું લસણ ટીચવામાં નાખ્યું હતું એટલે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે નાખીએ. પછી અહીંયા આપણે લસણીયો મસાલો જે તૈયાર કર્યો છે એ આપણે નાખી દઈશું. હવે આપણે આની અંદર થોડું તેલ એડ કરી દઈશું. હવે આપણે બધા જ મસાલાને મિક્સ કરી લઈએ.
જો તમે જોઈ શકો છો, આપણો મસાલો અહીંયા રેડી થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો, આપણે રીંગણને આવી રીતે ડીટડા થોડા કાપ્યા છે અને આ રીતે જે ઉપરની છાલ હોય છે એને આપણે કાઢીને રાખી છે, ધોઈને સાફ કરીને. હવે આપણે આના ચીરા કરવાના છે. આવી રીતે ચીરિયા પાડી દેવાના છે. આવી રીતે આપણે ચાર ચાર ચીરા પાડી દેવાના છે બધા જ રીંગણને. તમે જોઈ શકો છો, જો આવી રીતે આપણે ચાર ચાર ફાડા કરી લેવાના છે. ફાડા કરીને પછી આપણે આ આવી રીતે પાણીમાં નાખવાના છે. પાણીમાં નાખીએ તો રીંગણ આપણા કાળા નથી પડી જતા, એટલે આપણે ફાડા કર્યા પછી આવી રીતે પાણીની અંદર નાખવાના છે. જુઓ, તમે જોઈ શકો છો, આપણા રીંગણ અહીંયા બધા જ કટિંગ થઈ ગયા છે આ રીતે. હવે આપણે આના અંદર મસાલો ભરી લઈશું. આવી રીતે પાણીમાંથી લઈ લઈને મસાલો ભરવાનો છે, કારણ કે કાળા પડી ના જાય એટલા માટે. જુઓ, આપણે આવી રીતે મસાલો ભરી લઈશું બધા રીંગણની અંદર. આવી રીતે આપણે થોડું દબાવી દેવાનું, એટલે થોડું આ મસાલો જે છે એ બહાર ના નીકળી જાય ચડતી વખતે. જુઓ, તમે જોઈ શકો છો, આપણા રીંગણ અહીંયા બધા ભરીને રેડી કરી દીધા છે. હવે આપણે આને ડાયરેક્ટ વઘારવાના નથી. હવે જુઓ, તમે વિડીયોમાં બન્યા રહેજો, આપણે આને બાફીને બનાવવાના છે. જુઓ, તમે જોઈ શકો છો, આપણે ઢોકળિયાની અંદર થોડું પાણી ઉકળવા મૂકી દીધું છે. હવે આપણે આની અંદર બોઇલ કરવાના, મતલબ બાફવાના છે. બાફીને પછી આપણે જુઓ, આવી રીતે આપણે આને રીંગણને બાફવાના છે. આવી રીતે બધા જ રીંગણ આપણે આમાં ગોઠવી દઈશું. આવી રીતે આપણે બાફીને વઘારીએ છીએ તો રીંગણ અંદરથી કાચું નથી રહેતું અને સરસ સોફ્ટ થઈ જાય છે. એટલે આવી રીતે તમે બનાવો તો તમારા રીંગણ સરસ રીતે કૂક થઈ જાય છે. હવે આપણે આને ઢાંકી દઈશું અને સ્લો ગેસ ઉપર દસ મિનિટ રહેવા દેવાના છે. જુઓ, તમે જોઈ શકો છો, આપણા રીંગણા અહીંયા સરસ રીતે ચડી ગયા છે, સરસ રીતે કૂક થઈ ગયા છે. જુઓ, આપણે ચાકુની મદદથી જોઈ લેશું. જુઓ, તમે જોઈ શકો છો. હવે આપણે આને નીચે ઉતારી અને થોડા ઠંડા થવા દઈશું અને પછી આપણે આનો વઘાર કરશું. જો તમે જોઈ શકો છો, આપણા રીંગણા સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે આને વઘારશું.
જો તમે જોઈ શકો છો, વઘાર કરવા માટે આપણે છથી સાત નાની ચમચી જેટલું આપણે તેલ લીધું છે. હવે આપણું તેલ અહીંયા આવી ગયું છે. આપણે હવે એની અંદર નાખીશું રાઈ. હવે જીરું નાખીશું. હવે આપણે એક અડધી ચમચી જેટલી હિંગ લીધી છે, હિંગ નાખી દઈશું. હવે આપણે આખી આખી લસણની કરી નાખવાની છે વઘારમાં, બળવા નથી દેવાનું. હવે આપણે નાખીશું ટામેટાની ગ્રેવી. આ ટામેટાની થોડી ગ્રેવી ચડી જાય એટલે આપણે પછી આમાં થોડોક બીજો મસાલો કરવાનો છે, એ મસાલો કરીશું. જો તમે જોઈ શકો છો, આપણું ટામેટું અહીંયા સરસ રીતે કૂક થઈ ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે નાખીશું ટામેટાની ગ્રેવી જે બનાવી છે એના માપનો મસાલો, એટલે કે એમાં જે પડી રહે એટલો મસાલો નાખી દઈશું. આપણે નાખી છે અડધી ચમચી જેટલી હળદર. અહીંયા નાખીશું આપણે અડધીથી થોડી ઓછી મરચું અને ધાણા જીરું અડધી ચમચી, અને મીઠું લેશું આપણે એના સ્વાદ પ્રમાણે. તો આપણે અડધીથી પણ થોડી ઓછી મીઠું પણ નાખ્યું છે. અને આ છે ગરમ મસાલો, અડધી ચમચી છે. હવે આને મસાલાને આપણે થોડીવાર કૂક થવા દેશું. હવે તમે જોઈ શકો છો, આપણો આ રીંગણ ભરતા મસાલો જે વધ્યો છે ને, એ મસાલો આપણે આ ગ્રેવીની અંદર એડ કરવાનો છે. આ મસાલાનો ટેસ્ટ રીંગણ ભરેલા ખાઈએ તો બહુ સરસ આવતો હોય છે, એટલે વધેલો મસાલો આપણો બધો જ આમાં એડ કરી લીધો છે. હવે એને પણ આપણે થોડીવાર કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો, જે મસાલો નાખ્યો તો એ પણ સરસ રીતે કૂક થઈ ગયો છે. હવે આપણે આમાં ત્રણથી ચાર ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે, કારણ કે રસાવાળું હોય ને તો સારું લાગતું હોય છે એટલા માટે. જુઓ, આટલું જ પાણી આપણે અહીંયા એડ કરવાનું છે, વધારે નથી કરવાનું. અને હવે આપણે નાખી દઈશું આની અંદર રીંગણ. જો આવી રીતે આપણે બધા જ રીંગણને આમાં મૂકી દઈશું.
અને આપણે આને હળવે હાથે હલાવવાનું છે, બહુ ફાસ્ટ નહીં હલાવવાનું, નહીંતર રીંગણ તૂટી જશે. જુઓ, તમે જોઈ શકો છો આપણું રીંગ ભરેલા રીંગણનું શાક બહુ સરસ રીતે અહીંયા બની ગયું છે. જો તમે આવી રીતે રીંગણનું શાક બનાવશો ભરીને તો તમને હોટલ કરતાં પણ સરસ ટેસ્ટ આવશે. જો તમે ના બનાવ્યું હોય આ રીતે તો તમે એકવાર ટ્રાય કરજો. જો તમે જોઈ શકો છો આપણા ભરેલા રીંગણા અહીંયા રેડી થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. જો તમે જોઈ શકો છો આપણે બાફીને બનાવ્યા છે તો પણ આ રીંગણ એવા ને એવા આખા આખા છે. આવી રીતે બાફીને બનાવજો, તમને ખાવાની બહુ મજા આવશે. એકવાર ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.